હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખ્યા રાખે. તો ખુશ રહો, સ્વસ્થ રહો અને મસ્ત રહો. બધા દૈરાન રામ રામ ને સીતારામ. સ્વસ્થ રહો, મસ્ત રહો અને એકદમ ખુશ રહો. જો આપણે આ સણા વાવ્યા હતા આમાં, ને પાછળ પણ તો પાછળ તો હું જોવા નથી ગઈ, ઉગ્યા હોય કે ન ઉગ્યા હોય. ને આમાં તો જો કાંક કાંક ઉગ્યા. આપણે વાવ્યા હતા એના અડધા પણ ઉગ્યા નથી. જો આ એરું દેખાય છે ક્યાંક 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 ક્યાંક, જો આપ જોઈ શકો છો. તો વાવ્યા હતા તો ઘણા, પણ હજી હવે તો શું ઉગે, ઉગવાના હતા એ ઉગી ગયા. તો આપણે આપણા ખેતરમાં સણાની તો માગ જ નથી, કારણ કે પરવા પણ આ કેરામાં વાવ્યા હતા આમ હરિંગ, તો પરવા પણ નહોતા ઉગ્યા. ને આ વખતે કાબુલીની ટ્રાય કરી તો કાબુલી પણ અડધા જ માન માન ઉગ્યા, અડધા ઉગ્યા હોય, અડધાથી પણ ઓછા હોય. તો તમને બ્લેક કેમેરો કરીને બતાવું ને. હમણાં ઠંડી બહુ જ પડે છે. અત્યારે વાગી ગયા હે સવારના આઠ, પણ જો દિવસ ક્યાંય દેખાતો નથી. હમણાં એવું ને એવું વાતાવરણ હોય ઢાકલું ને જો આ વાદળા થઈ ગયા હે. જો આ આપણા સણા છે, આમાં એક આર દેખાય છે, એક ને એક આ હેઠાની બે આર્યું દેખાય છે. જોઈ શકો છો આપ. જો આ બે આર્યુમાં કાંક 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 દેખાય ને સો આર્યું હતી આપણી. તો આમાં તો ખડ જ છે, આ સાઈડમાં ક્યાંય દેખાતો આ નથી. કિયારો તો બહુ મોટો છે પણ. હા હો, આજે બાપા દૂધ લેવા ભાગ્યા હે. ને આપણે જો આ છે આપણો કિયારો. જો આ ઉગ્યા છોડવા અહીંયા તો અવડા અવડા થઈ ગયા હે, પણ અહીંથી પાછા આમાં ક્યાંય છે નહીં. જો અહીંયા પાછા કાંક કાંક છોડવા આયરમાં દેખાય છે. હવે આ તો એ પડ્યું જ રહે ખેતર, કારણ કે હવે આમાં કંઈ વાવવાનું થતું નથી. આજે છોડવા છે એ સણા થાહે તો ઠીક છે, નકર પછી રહ્યું તો જ્યાં અહીંયા સરસ ઉગી ગયા. અહીંયા બધી હારી ઉગી ગઈ. જો એક બે ત્રણ ચાર પાંચ અને આ સો લાઈન, સો સો લાઈન આ ઉગી ગઈ. પણ એટલામાં શું થાય, ખાસી આમાં ઉગ્યા હે, બાકીનો આખો ક્યારો પડ્યો હે. તો જો આપણે આવું જીરું છે. આ પછી હક ક્યારામાં નબળેરું હે, એટલે નબળો એટલે છે ન્યા છે ને ન્યા કંઈ હે નહીં. ક્યારા જો આખા ખાલી પડ્યા હે, વાહ સુધી છે.
તડકો બહુ હે એટલે હે ને ઝાખું ઝાખું આવે ને આખું બહુ ખુલતી નથી પડ્યું, તડકાનો પ્રકાશ આવે પડે ને એટલે. બાકી જ્યાં પાડોશીનો કપાસ છે, જયસીભાઈનો કપાસ. ને આપણે જો અહીંયા આમાં વડલો દેખાય ને ત્યાં જવાનું. હા, સકલાના આ બાજુ થઈને ઘૂમરો મારતા જાય. જો સકલા દેખાતા હશે તો કેમેરામાં ફૂલ સકલા હે એકદમ ઝાઝીના. જો જો નીકળ્યા કેમેરામાં તમને દેખાતા હોય કે ના દેખાતા હોય. અને જો આપણે હે ને ખોડા બાપાએ જવાનું હે તો નારિયેળ ને અગરબત્તીને આપણે બધું લઈ લીધું હે. ને હવે જો ત્યાં આપણે જઈએ. હવે હે ને આપણે જ્યાં આમ આડેધડ નીકળી જઈએ કપાસમાં થઈને તો નજીક પડે. અને હમણાં આશા બાપા કે કારીમાન દેખીએ કોઈ તો કહે કે આવો, આપણે જવાનો ટાઈમ નતો એટલે આજુ ફેર હે ને ઓલા વખતે હું થઈને આવી હતી એના આજુ ફેર અહીંયા આવીએ આડેધડ, એટલે નહીં હોય તો પાછા એ સાઈડ નીકળીએ, નકર તો આપણી પાછું ખોટી થવું પડે ને જવું પણ પડશે, કારણ કે એ આપણે ત્યાં આવે એટલે આપણે જવું જ પડે. એટલે હમણાં લગ્ન ગાળો હાલે એટલે કોઈ લગભગ દેખાતું નથી, એટલે લગભગ તો નહીં હોય તો પાછા આપણે ઓલી સાઈડ થઈને નીકળી જાય, નકર તો જા આપણે કપાસમાં જઈએ આડેધડ રસીભાઈના કપાસમાં થઈને. આ કપાસ સારો હે રસીભાઈનો. આપણે ઈર આવી ગઈ ને આમાં હજી ઈરનો વાંધો નથી એટલે આ કપાસ સારો હે. તો હાલો ધીમે ધીમે જઈએ. એવા આપણે કેમેરો બંધ કરીએ, નકર જો હાથી પગમાં આવે ને તો મોં ભર જે પડી. હું તો અહીંયા પાછું કોઈ છે નથી જોવા આવી છે આજુબાજુમાં કે પડ્યા કે શું થયું કે લાગ્યું કે નથી લાગ્યું કે. જો આ આવી ગયું હે હવે આશા બાપાનું ખેતર ને આ એનું જીરું. આ આટલા ક્યારામાં તો એને એમ જ છે, આપણે છે એવું જ છે. પારવું પારવું પણ આમ સારું હે. અને હે ને જ્યાં પારવા છોડવા હોય ત્યાં ખેતર ભરાઈ જાય એટલે એને આમ વાંધો નહીં આવે. આપણી નેત ઉગ્યો ત્યાં મૂર ના ઉગ્યો ને એને ઉગ્યું એટલે પારવું પારવું ઉગ્યું એટલે એમાં બહુ વાંધો નહીં આવે, દાખલા પારવું થઈ જાય. મોટું થાય એટલે છોડવા મોટા થાય એટલે ખેતર ભરાઈ જાય ને આપણી હે એ નેત ત્યાં કંઈ નેત શેર ત્યાં ઠાવકો હે એટલે આપણી ક્યારા ખાલી પડ્યા હોય એટલે ત્યાં તો છોડવો હોય તો મોટો થાય, આમાં વાંધો નહીં આવે, થઈ જાય. જો ત્યાં હાટે પી ગયેલું હે રામસીભાઈનું આ પાર્યું. તો હવે હે ને આપણે ઓલી કોર પાછળ જાય ને તો તો બહુ સેટું થાય, એટલે આપણે હે ને આમાં પગમાં કાદુ તો સોટીએ પણ વૈયા જાય ધોરિયામાં થઈને. હજી અહીંયા ધોરિયો હે ને ધોરિયામાં થઈને આપણે નીકળી જઈએ.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે અહીંયા ખોડા બાપાને ત્યાં. હવે નારિયેળ વધારી લે, દર્શન કરી લે. આપણા આગળના બ્લોકમાં ત્યાં આવી ગયેલા હે. આગળ આપણે બ્લોક બનાવ્યો હતો. જય ખોડા બાપા. રજા આપણે નારિયેળ વધારી લઈએ હવે. તો જો આપણે શ્રીફળ વધારી લીધા હે. જોવો અહીંયા મસ્ત હે ને ફૂલઝાડ હે, તુલસીજી છે. ને હવે જોઈએ આપણે આજા બાપાનું જીરું. વાહ, આ આજા બાપાનું જીરું આ બહુ સારામાં સારું હે. ઓલામાં થોડુંક પારવેરું હે, જોઈ શકો છો આપ જીરું આ કેવું સરસ છે, હાર્યું દેખાઈ ગયું. રૂપારું ઘાટું ભારી હે, સારું આ સારામાં સારું હે. ઓલું થોડુંક પારવું હે. આજ તો એ છે ને ગામમાં ગાય હા લગ્ન ગાળો ચાલુ થઈ ગયો ને એટલે નેતથી સારું હે. નકા આકડી ત્યાં જ્યાં હામાં મકાન દેખાય ને ત્યાં આપણે જવું પડે. આજા બાપાનું જીરું ને પછી અહીંથી આવશે આ રામસિંહભાઈનું જીરું. જો રામસિંહભાઈનું જીરું બહુ સારું હે. નેરવું ત્યાં જવું હતી, આપ જોઈ શકો છો કેવું નેરવું હે સરસ. અને જો અહીંયા હે ને સરસ ડુંગળીનો ક્યારો વાવ્યો હે, ઝીણકોક થયો રોપ પ્રમાણે ઝીણકોક ડુંગળીનો ક્યારો હે. પાછા અહીંયા સણા છે, જો અહીંયા સણા છે અને સણાની બાજુમાં પાછા ધાણા ભાજી છે. ધાણા ભાજીનો ક્યારો મોટો છે ને સરસ ધાણા ઉગી ગયા. આપણે તો વાવ્યા હતા પણ વીગા નહીં ને પાછા કરશને વાવ્યા, હવે એ ઉગે તો થાય. બાકી ડુંગળીના સરસ છે. જો આ જીરું કેવું મોટું મોટું થઈ ગયું જીરું આમાં તો હે સારું ને ઘાટું હે, જો સરસ પાઈ પણ દીધું જીરું. તો આ હે રામહીભાઈનું જીરું. આ બાજુ પણ પાછું પાઈ દીધું બે ત્રણ ક્યારા, કારણ કે હજી નાનું હે ને તે થોડું થોડું પીવડાવે ને તો ખબર પડે કે બરે ઘણે જ બરતું હુકારો આવે કે નતો આવતો. જ્યાં આ કોરા ક્યારા હે, પાછા વા વચમાં ત્રણક પીવડાવ્યા, વાંધો ન આવે ને તો પછી બધું ઈ કે પાઈ દે.
જો સકલા ઉડાડે રામભાઈ. સકલા પણ પાછા કેટલા ઘેરા ને ઘેરા આવે એટલે ઉડાડવા જ પડે. આપણા ઘર જો આ દેખાય, અહીં કેમેરામાં નજીક દેખાય, બાકી ફરીને જાય તો તો સેટેરા થાય. ફરીને જાય તો સેટેરા થાય, કેમેરામાં નજીક દેખાય. બાકી જીરું હારામાં હારું. હા, હવે અહીંયા સરસ વાય છે જૂનવાણી થારા. ઓલા જા થારા હતા આમાં બળધુને પીવારતા, પણ આ હે ને ઓલું ડૂસો થઈ ગયો ને કાંઠે એટલે બહુ દેખાતા નથી. તો કેવી સરસ વાય છે, પાણી ઘણું બધું છે. જા થારા હે જૂનવાણી, આમાં અવેડા ભરતા કોહી તા બુરાઈ ગયા. હવે વપરાશ ન હોય ને તે થારાનો. બાકી જોવો સરસ ઘઉં, રસીભાઈના ઘઉં સુપર હે. આમાં ખાતર નાખ્યું ને ત્રણ પાણી કાઢ્યા એટલે, હા બે પાણી કાઢ્યા ઉગ્યા પછી ઘઉંમાં કંઈ ઘટે નહીં. પણ જા પારી સોયાબીન ઉગ્યા. આમાં સોયાબીન હતા ને સોયાબીન કાઢીને પાછા ઘઉં વાવ્યા, એટલે સોયાબીન ઉગ્યા. તો આ દવા છાંટીએ એટલે આ બધા સોયાબીન બળી જાય. હા, બાકી ઘઉં વધે સારા, મોટા મોટા થઈ ગયા. હાલે હે નેદવાનું ને દવા છાંટવાનું. ચોથો રાઉન્ડ દવાનો છે અને નેદનો આપણે બીજી વખત નેદીએ. હા, એટલે બે શરૂઆત કરી છે નેદવાની ને દવાની. જીરામાં દવા બહુ જોઈએ એટલે હજે તો આપણે એવડું એવડું જીરું થયું. હા, જો બતાવું તમને, એવડું એવડું જીરું થયું. હા, અને આમાં તો હે પણ નહીં બહુ વિગુટ નતો એટલે પછી ક્યારામાં આપણે હરી દવાનો છંટકાવ મારવો ખેતરમાં જાય ને કંઈક હેઠી જાય ને તો હાલે, હાલતું હોય આપણે. અને આજ તો આપણે માણસો ચાચા નથી, બીજાને વાડીએથી આવે, કારણ કે આપણી વાડીએ તો આપણે માણસો રાખતા નથી, એટલે મજૂર નથી જાજાને. કાલ આવશે વધારે તો આપણે વધારે દુખે ન કાતા કાં હે કે ખડ હે ઠાવકો ને એક ક્યારો બે વસાર એક ક્યારો લેવાય. એક ક્યારામાં બે જણાને રહેવાનું હોય એટલે ચાર જણા હે તો બે ક્યારા જાય, એટલે કાલે વધી જાય ને માણસો તો વાંધો ન આવે.